નર્મદે હર. શ્રી માતા નર્મદા એક આ એવી નદી છે જેની પરિક્રમા થાય છે. આ પરિક્રમા આશરે ત્રણ હજાર કિલોમીટરની આખી પરિક્રમા થાય છે. પણ ઉત્તરવાહિની પરિક્રમા અઢાર કિલોમીટરની છે અને આ પરિક્રમા ચૈત્ર મહિનામાં ચાલુ થાય છે અને એક મહિનો સુધી ચાલે છે. અને આ પરિક્રમા મહિનામાં ત્રણ વાર કરવાથી જે મોટી પરિક્રમા કરીએ તેના જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણે જાણીએ છીએ કે નદીનો પ્રવાહ પશ્ચિમ તરફ હોય છે, પણ કેટલીક જગ્યાએ આ નદી ઉત્તર તરફ પણ વહે છે અને આવી જગ્યાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તો અહીં તિલકવાડા ગામ અને રામપુરા ગામ, અહીં બંનેની વચ્ચે મા નર્મદા ઉત્તર તરફ વહે છે. અને આ પરિક્રમા રામપુરાથી શરૂ કરવાની અને તિલકવાડા જવાનું, ત્યાંથી નદી ઓળંગીને ફરી પાછા રામપુરા આવવાનું. આ જે પરિક્રમા છે તેને ઉત્તરવાહિની પરિક્રમા કહેવામાં આવે છે. તો આ વર્ષેની પરિક્રમા અત્યારે નવ એપ્રિલથી ચાલુ થઈ ગઈ છે અને આઠ મે સુધી ચાલુ રહેશે.
ચાલો નર્મદા પરિક્રમા કરવા.
તો ફ્રેન્ડ્સ, હું તમને આ વિડીયોમાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા વિશે ડિટેલમાં સમજાવીશ.
ચાલો, જય નર્મદા માતા.
તો ફ્રેન્ડ્સ, પહેલાં હું તમને થોડું રસ્તા વિશે સમજાવી દઉં. જો તમે અંકલેશ્વરથી અથવા તો ભરૂચથી જતા હોય તો ઝઘડિયા થઈને જઈ શકો છો. ઝઘડિયા પહોંચો ત્યારે નાઇટના તમારે જો ચા પાણી નાસ્તો કરવો હોય તો ત્યાં એક સ્ટોલ હોય છે, ત્યાં કરી શકો છો. તે સ્ટોલ મેઇન રોડ ઉપર જ છે. અહીં ખૂબ જ સરસ ચા બનાવે છે. ઝઘડિયાથી રાજપીપળા ગામ આવે છે. રાજપીપળા ગામમાં પ્રખ્યાત મંદિર હરસિદ્ધિ માતાજી આવેલા છે. ત્યાં જો તમારે દર્શન કરવા હોય તો દિવસના તમે દર્શન કરી શકો છો. નાઇટમાં તો તે મંદિર બંધ હોય છે. રાજપીપળાથી વાવડી ગામ જવાનું છે. વાવડી ગામ મેઇન રોડ ઉપર ભારત પેટ્રોલ પંપ આવે છે, ત્યાંથી ઓપોઝિટ સાઈડ એક રસ્તો છે, તે ડાયરેક્ટ ઉપલા રામપરા જાય છે. ત્યાંથી સ્ટ્રેટ જતાં આપણું મેઇન ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા સ્ટાર્ટિંગ પોઈન્ટ રામપુરા ગામ આવે છે. અમે લોકો નાઇટના ત્રણ વાગે પહોંચેલા. રામપુરા ગામમાં બહુ બધી જગ્યાએ પાર્કિંગ એરેન્જમેન્ટ છે, એટલે તમે બાઇક કે ફોર વ્હીલનું સરસ રીતે પાર્કિંગ કરી શકો છો. તો અમે લોકો પરિક્રમાનું સ્ટાર્ટિંગ કરીએ છીએ. દશાવતાર રણછોડરાયજી મહારાજનું પ્રાગટ્ય સ્થાન છે, ત્યાંથી સ્ટાર્ટિંગ કરીએ છીએ. અહીં તમારે જો રેસ્ટ લેવો હોય તો તમે રેસ્ટ લઈ શકો છો.
શ્રી રણછોડ બાવની મંદિર. અહીં નાઇટનો સમય હોવાથી મંદિર બંધ છે. અમે લોકો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ અને અહીં સવારે પૂરું કરશું. તો હું તમને સવારે મંદિર ખુલી જશે એટલે ભગવાનના દર્શન કરાવીશ. અહીં ફર્સ્ટ પોઈન્ટથી આગળ જતાં જે ગામ આવે છે તે જૂના રામપુરા ગામ આવે છે. વચ્ચે થોડી જગ્યા એવી આવે છે જ્યાં લાઇટની વ્યવસ્થા નથી, એટલે તમે લાઇટ લઈને જઈ શકો છો. ત્યાંથી આગળ જતાં ધનેશ્વર મહાદેવ મંદિર આવે છે, જ્યાં અન્ન ક્ષેત્ર પણ ચાલે છે. અહીં ગૌશાળા પણ છે. તો ફ્રેન્ડ્સ, હું તમને ધનેશ્વર મહાદેવના દર્શન કરાવીશ.
આમ જોજો એમ આ વસ્તુ તમે જોઈ નહીં હું એ નહીં, હું તમને.
હમ
ગૌદાન, અન્નદાન આપી શકો છો. નર્મદે હર.
તો ફ્રેન્ડ્સ, અહીં રસ્તામાં બહુ બધી જગ્યાએ તાત્કાલિક સારવાર કેન્દ્ર પણ મળી રહેશે, એટલે હેલ્થ રિલેટેડ કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. ત્યારબાદ અહીં માંગરોળ ગામ આવે છે, ત્યાં શ્રી મંગલેશ્વર મહાદેવ તીર્થ છે, તો આપણે તેના દર્શન કરીએ. લઈ લઈએ આગળ. જય ભગવાન, ભલું કરજો. હર હર મહાદેવ.
તો માંગરોળ ગામ પર ચા પાણી અને નાસ્તો કરવો હોય તો ત્યાં ફ્રી સેવા ચાલુ છે. અને માંગરોળ ગામથી પોઈસા અઢાર કિલોમીટર, સહેરાવ છ કિલોમીટર, તરસાલ ત્રણ કિલોમીટર થાય છે. અહીં પણ ઉત્તરવાહિની પરિક્રમાના રૂટના એરા પણ લગાવેલા છે. માંગરોળ ગામથી થોડું દૂર રામકૃષ્ણ સેવા આશ્રમ આવે છે. અહીં પણ તમે રેસ્ટ કરી શકો છો. ત્યારબાદ ઓમ ઉદાસીન બ્રહ્મા વિષ્ણુ મંદિર અને નિરપેક્ષ સંન્યાસ આશ્રમ આવે છે. તે પણ ખૂબ જ સરસ છે. ત્યારબાદ પૂર્ણાનંદ સ્વામીજીનો તપોવન આશ્રમ આવે છે. અહીં આશ્રમ પર રહેવાની પણ વ્યવસ્થા છે. ત્યારબાદ આગળ જતાં શ્રી હનુમાન દેવ આવે છે. જય હનુમાન. ત્યારબાદ શ્રી ગોપાલેશ્વર મહાદેવ મંદિર ગુવાર ગામમાં આવે છે. જય શ્રી ગોપાલેશ્વર મહાદેવ. ત્યારબાદ સુંદર મજાનો સીતારામ આશ્રમ આવે છે. અહીં વ્યવસ્થા ખૂબ જ સુંદર છે. અહીં માતાજીના દર્શન કરી લઉં. શ્રી શુભકારી હનુમાન દાદાજી. અહીં જગ્યા ખૂબ જ વિશાળ છે અને બહુ બધા લોકો સેવા કરે છે. ત્યારબાદ અહીં આશ્રમથી આ રસ્તો નદીમાં નીચે જાય છે અને અહીંથી આપણે નદીમાં નીચે ચાલવાનું છે.
તને ગોતતો હોય નયન રમ્ય નજારો છે. આ સંપલા બધી માથે વરિયાળી ખાવી છે?
છે ને?
હમ છે વરિયાળી છે આપણી પાસે, ડબ્બો ભર્યો છે.
ના ના, કઈ નથી ખાવું ભાઈ. આગળ નહીં, પછી નિરાંતે ખાવું. થોડીક વાર બેસીશું ને પછી.
અહીં આપણે નર્મદા નદીને બોટિંગથી ક્રોસ કરવાની છે. અહીં બોટિંગના પર પર્સન ત્રીસ રૂપિયા ટિકિટ છે.
હવે ટિકટ લેવાની, ટિકટ ટિકટ લેવાની છે ભાઈ, ટિકટ લેવાની છે.
ટિકિટ.
તો કેટલા જણા છો આપણે?
અહીં ઉત્તરવાહિની પરિક્રમાના સ્ટાર્ટિંગના દિવસો હોવાથી ટિકિટ આસાનીથી મળી જાય છે. ત્યારબાદ અહીં બોટમાં બેસતા પહેલાં સેફ્ટી જેકેટ પહેરવા ફરજિયાત છે. ત્યારબાદ અહીં સામેની સાઈડ આપણે તિલકવાડા જવાનું છે.
હવે બોટિંગમાં જવાનું છે. લાઈફ સેવિંગ જેકેટ પહેર્યા છે.
સેફટી હારામાં હારી છે.
હા, વધારે બધા ઉતરી ગયા.
હા.
તો અમે લોકો સામે કાંઠે જવા માટે થઈને બોટમાં બેસી ગયા છીએ. અહીં બંને કાંઠા વચ્ચેનું જે પાણીનું અંતર છે તે ખૂબ જ ઓછું છે, વધારે નથી.
હમ.
તો અમે લોકો તિલકવાડા જે સામેને કાંઠે છે ત્યાં જઈ રહ્યા છીએ. અહીં તિલકવાડાથી જે આ પ્રમાણે ધૂળવાળા રસ્તાનું પ્રમાણ વધારે છે. તો અમે લોકો ગૌરી અન્નક્ષેત્ર જઈ રહ્યા છીએ. ત્યાં રેસ્ટ માટેની ખૂબ જ સુંદર જગ્યા છે. અમે લોકોએ થોડીવાર રેસ્ટ લીધો. અહીં ચા પાણી નાસ્તા માટે પણ લોકો સુંદર સેવા કરી રહ્યા છે. અહીં રઘુવીર અન્નક્ષેત્ર શ્રી રમણેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંથી અમે લોકો તિલકેશ્વર મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ. આ મંદિરે તમારે ન જવું હોય તો તમે ડાયરેક્ટ પણ રૂટ સ્કીપ કરી શકો છો.
અને નહીં મારું તો
તિલકેશ્વર.
શ્રી તિલકેશ્વર મહાદેવ મંદિર.
ઊભું પાડો.
શ્રી તિલકેશ્વર મહાદેવ મંદિરની નજીક જ નર્મદા માતાનું મંદિર છે. અહીં તમારે રહેવું હોય તો રૂમ પણ રહેવા માટે મળી જાય છે. તો અહીં જે સાઈડની જગ્યા દેખાય છે ત્યાં આપણે તિલકેશ્વર મહાદેવના દર્શન કર્યા. સવાર પડી ગયું એટલે અમે લોકોએ હળવો નાસ્તો કરેલો. શ્રી સૂર્યનારાયણના દર્શન થઈ ગયા છે. અહીં જે સામેની જગ્યા દેખાય છે તે તિલકવાડાની અપોઝિટ સાઈડ છે. ત્યાંથી આપણે ક્રોસ કરીને આ સાઈડ આવી ગયા છીએ. ઘણા લોકો તિલકવાડાથી પણ નર્મદા મૈયા પરિક્રમાની સ્ટાર્ટિંગ કરે છે. ફરી પાછા શ્રી રામેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છીએ. આગળ મેં તમને બતાવ્યું તેમ અહીંથી નર્મદા નદી ક્રોસ કરીને તમે ડાયરેક્ટ જઈ શકો છો. તિલકવાડા ગામ ન જાઓ તો ચાલે. જો વધારે ટાઈમ હોય તો ત્યાં ખરેખર જવું જોઈએ. ત્યાં ખૂબ જ પ્રાચીન મંદિર છે. તિલકવાડાથી થોડા આગળ જતાં મણિ નામેશ્વર મંદિર આવે છે. અહીં પાર્કિંગ માટેની પણ ખૂબ જ મોટી જગ્યા છે. અહીં નર્મદા મૈયાનો જ્યાં પરિક્રમાનો રૂટ છે ત્યાં આજુબાજુનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે.
તમારી સેવામાં. અને મકાન પ્લાસ્ટર વગરની તું જબરી વાપરી લઈને તો
ગામડું યાદ આવી જાય. જોજો, અમારા આર્મી મેન ને ધૂળ કાઢે જાય ને બાકી.
દેશી સ્વેગ
શ્રી કપિલેશ્વર મહાદેવ મંદિર, વાસણા. આગળ જતાં નદીની અંદરથી ચાલવાનું છે. અત્યાર સુધી તેના કાંઠાની નજીક ચાલતા હતા.
રાખી આવશે વળી હજી તો. હાલ તો ખરો, પછી તને મજા આવે કે છે.
હમ
હા, હવે અહીંયા બેઠા હતા અમે પાળી પાળી પડી ગઈ અડધી તો.
હમ હમ શ્રીદેવ જો સમજાવે.
હા, કમલ ચડાવ્યું છે ને આનંદ બાપુ. પછી આ મોટું બધું
અહીં તમે રેસ્ટ પણ કરી શકો છો અને સાથે ચા નાસ્તો પણ કરી શકો છો. ફ્રી સેવા ચાલુ જ છે.
અહીંયા મજા આવી ગઈ. અહીંયા બેઠા લાંબા થઈને પાથરીને, હવે પાથરવાનું લાવ્યો હતો તે પાથરી પાથરીને બેઠા.
હમ હા હા.
તો એ લોકો તો જાય જ ને. આમાં છે ને આમ કંટ્રોલ રાખવો પડે એવા દાંત.
ભદ્રા કાકા, ફોજી. અહીંથી નદીની અંદરની સાઈડ ચાલવાનું છે. ગયા વર્ષે કરતાં આ વર્ષે રસ્તો ખૂબ જ સરસ તૈયાર કરેલો છે.
એ તો કહું છું હું.
આરામ, વિસામો, રેસ્ટ.
શું છે નાસ્તો અહીંયા? કેળા છે તો ક્યાં ગયા કેળાના ખેલાડી? બરોબર, પાણી પડી ઓર્ગેનિક બટેટાનું.
હમ ભાઈ, હા હો.
નદીને કાંઠે રહેવા વાળા ભાઈ. આ વાલની ખેતી કરે તો વાલ તુવેરની ખેતી કરે તો આસામમાં સાવ આવે ને એમ.
ઘડાઈ ગયા ભાઈ. હમ.
અડધી કલાક ચક્કર મરાય ને કે ડબલ ટિકિટ લઈ લેજે, વાંધો નહીં. આપણે તો પાછા આવી ગયા. બોલો મને,
ઓહ ભાઈ, જબરજસ્ત જબરજસ્ત.
હવે પાણી છે અહીંયા, બધી લેવલ જે છે ને હવે
હમ.
અહીંયા જેકેટ વગર પડો ને તો હેઠા જ પડો.
તરીએ જ આવે.
થક ગયા હે,
થક ગયા હે.
વેરી ટાયર્ડ, ટાયર્ડી ના હોતા હે. જો અહીંયા ખૂટ્યો હતો, એ ખૂટ્યો જણાઈ ગયો.
એમાં.
અહીંયા અમે હુતા હતા.
હમ. તો અમે અહીં રીંગણ ગામ આવી ગયા છે. અહીં પરિક્રમાનો એન્ડ પોઈન્ટ છે. અહીંથી સામેની સાઈડ જવા માટે થઈને બોટિંગમાં જવું પડે છે. અહીં પરિક્રમા પૂર્ણ કરીને સ્નાન પણ કરી શકો છો. શ્રી નર્મદે હર. અહીં ફરી પાછી ટિકિટ લેવી પડે છે અને ટિકિટનો ભાવ ત્રીસ રૂપિયા રાખેલો છે.
હાલો, પેલા જેકેટ ગોતો. હતા નથી આવવાના અહીંયા. હાલો, એને કે તમારે ટિકિટ છે અહીંયા.
સારું છે.
અહીં પણ લાઈફ જેકેટ પહેરવા ફરજિયાત છે.
એવું નથી હાલે. બાળકનું કર્યું હોય. હલો ભાઈ, કોઈનો ફોટો પાડ લે.
ડ્રાઈવર.
હાલા. એને વાર છે ને પૂગવાનું લેન્ડિંગ કર્યું
અમે લોકો કીડી મકોડા ઘાટ કહેવાય ત્યાં આવી ગયા છીએ. આ ઘાટેથી ઉપર જતાં રામપુરા ગામ આવી જાય છે.
છે. વન ટુ થ્રી, નીચે એક્સેપ્ટ. મોટો ક્યુઆર કોડ છે અહીંયા તો તો હાલો તો
અહીં પણ સેવા ભંડારો કન્ટિન્યુ ચાલુ જ રહે છે. આ ઘાટ પર ઉપરની જગ્યાએ સ્નાન કરવું હોય તો પણ તમે કરી શકો છો. રેંગણા ગામની અપોઝિટ સાઈડ રામપુરા ગામ છે, જ્યાંથી આપણે ચાલવાની શરૂઆત કરી હતી તે. આપણે જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં જ આવી ગયા છીએ.
તો એ
ફૌજી. શ્રી રણછોડરાયજી મહારાજ. અહીંથી આપણે પરિક્રમા ચાલવાની શરૂઆત કરી હતી, તે આપણું મેન સ્થાન આવી ગયું છે. શ્રી રણછોડરાયજી પ્રાગટ્ય સ્થાન. રણછોડરાયજીના મંદિરની નજીક જ હરસિદ્ધિ માતાનું મંદિર પણ આવેલું છે, જે નાઇટમાં બંધ હોય છે. રામપુરા ગામમાં અહીં એન્ટર થતાં જ બંને સાઈડની જે જગ્યા છે ત્યાં પાર્કિંગ ખૂબ જ સરસ છે. અહીંથી આ રોડ ડાયરેક્ટ રણછોડરાયજીના મંદિર પર આપણે જે પ્રાગટ્ય સ્થાને ગયા હતા ત્યાં જાય છે. તો અમે લોકો જ્યાં ફોર વ્હીલ પાર્ક કરી હતી ત્યાં આવી ગયા છીએ અને રિટર્ન અંકલેશ્વર જવા માટે નીકળી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરજો, જે ખૂબ જ ઇઝી છે.
અહીં મેં આગળ જે તમને શરૂઆતમાં રસ્તા વિશેની ઇન્ફોર્મેશન આપી તે આ રસ્તો છે. કેમ કે નાઇટ મોડ હતો ત્યારે રોડ ક્લિયરલી બતાવવો થોડો મુશ્કેલ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં પણ તમે જોઈ લેશો તો તમને આઈડિયો આવી જશે. અહીં આગળ ભારત પેટ્રોલ પંપ ગયો છે, તેની ઓપોઝિટ સાઈડ ટર્ન મારવાનો છે. ત્યારબાદ હોટલ ગોવર્ધન આવે છે. ત્યારબાદ હું તમને બીજી પણ હોટલના નામ બતાવીશ, જ્યાંથી તમારે યાદ રાખવાનું છે. અહીં હોટલ વીઆર આવે છે. ત્યારબાદ અહીં શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબા આવે છે. Thank you all friends.